વેસુમાં આવેલા સફર સ્ક્વેરની ગલીમાં એક ભંગારનો વેપારી છે, જેને ત્યાં ભંગારમાં 1.5 મહિના પહેલા ટ્રેક્ટરવાળો એક ક્લોરિન ગેસની બોટલ ભંગારમાં વેચી ગયો હતો. આ ગેસની બોટલમાં વાલ્વ ખોલી ગેસ કાઢી નાખવા ઇરફાન ખાનને રાજુ શર્માએ કહ્યું હતું. આથી ઇરફાને રાત્રે નજીકમાં જાડી ઝાંખરામાં બોટલ લઈ જઈ તેનો વાલ્વ ખોલી ગેસ કાઢતો હતો. તેવામાં થોડી વારમાં ઇરફાને પોતાની જ આંખમાં બળતરા થવા લાગી હતી. આથી તે વાલ્વ બંધ કરી ચાલ્યો ગયો હતો. જોકે ક્લોરીન ગેસ આસપાસમાં રહેતા મજૂરોને અસર થતા તેમને શ્વાસ લેવામાં તકલીફ પડી હતી. એટલું જ નહીં, 22મી તારીખે ફોટોગ્રાફર રોહિત પડાયા તેના મિત્રો સાથે વોકિંગમાં નીકળ્યો ત્યારે તેને પણ આ ગેસની અસર થઈ હતી, જેને કારણે તેને પણ શ્વાસ લેવામાં તકલીફ થતા પરિવારજનોએ તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવી વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા. આ બનાવમાં ઉમરા પોલીસે વેસુ વિસ્તારમાં રાહુલ રાજ મોલની પાછળ સુમન મલ્હારમાં રહેતા ફોટોગ્રાફર રોહિત પડાયાની ફરિયાદના આધારે મનુષ્યવધની કોશિશનો ગુનો નોંધ્યો હતો, જેના આધારે પોલીસે ભંગારનો વેપાર કરતા ઇરફાન સફત ખાન અને રાજુ જાનકીલાલ શર્માની સામે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે.